જય માતાજી, સીતારામ, જયશ્રી સાડીમાં બધાયનું સ્વાગત છે. આજે આપણે નવ બ્લોકમાં આવ્યા છીએ. એકદમ દરબારી સાડી ને આછી, એકદમ સોફ્ટ. આમાં બ્લાઉઝ આવે પણ એનું સેમ ને સેમ આવે ને કોન્ટ્રાસ્ટ મેચિંગ કરીને પણ પહેરી શકાય. ખાલી માત્ર ચારસો રૂપિયા. સેમે સેમ બ્લાઉઝ આવે પણ એકદમ બારીક ને કપડું એકદમ સોફ્ટ, બહુ મસ્ત આવે. ગુલાબી કલર છે, રાણી ગુલાબી. કોઈને હોલસેલમાં જોતું હોય તો આપણે કરીએ છીએ. સાંધામાં, ફ્રેશમાં કોઈને જોતું હોય ને તો માલ આપું છું. ઓઢણા, ઢારવા, પોલિસ્ટરના ઓઢણા બધો માલ આવી ગયો છે. જેને જોતું હોય ને એ પણ લઈ જાજો. માધવના સાડા ત્રણસોના ઢારવા પણ આવી ગયા છે. એના પર તમને થોડોક ટાઈમ રહેશે ને તો વિડીયોમાં બતાવી દઈશ આજે જ. ખોલીને જ આખો પીસ બતાવીએ. બ્લાઉઝ સેમ જ આવશે આમાં. પ્રાઇસ હું બોલું છું હવે બધામાં, તમે મેસેજ કરીને પૂછો છો, પ્રાઇસ તો બોલતી જાઉં છું. આ ચારસો રૂપિયાની છે. એકદમ સોફ્ટ છે. આ કલર છે આ દુધિયા, સોરી કલિયારી કલર, દુધિયા કલર, ચાર પાંચ કલર છે ગ્રીનમાં. નીચે અહીંયા આવી રીતના બોર્ડર આવે છે એટલે મસ્ત લાગે છે.
બે બાજુ બોર્ડર આવશે. બ્લાઉઝ આનું સેમે સેમ આવશે. આની પ્રાઇસ ખાલી ફક્ત ચારસો રૂપિયા ને બ્લાઉઝ સેમે સેમ આવશે. ગુલાબી કલર સેમ જ, એક જ હરખી આવશે. એકદમ સોફ્ટ મટીરિયલ આ છે.